નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનું જે આપણું વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ગુજરાતની અંદર સરકારી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ઓકે, કોર્ટની અંદર અત્યારે ભરતીની જાહેરાત થયેલી છે અને તમે જોઈ શકો છો કુલ જે જગ્યાઓ છે 244 જેટલી જગ્યાઓ માટે આ ભરતીની જાહેરાત થયેલી છે. એનું જે ડિટેલ નોટિફિકેશન આવ્યું છે મિત્રો, એના ઉપર આપણે ડાયરેક્ટલી જઈશું અત્યારે, ત્યાંથી બધી વસ્તુનું સમજી લઈશું કે 244 જગ્યાઓનું બ્રેકઅપ શું છે, ઓકે, કઈ રીતની પોસ્ટ છે, શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, સિલેક્શન પછી તમારી સેલરી તમને ઇન હેન્ડ કેટલી મળશે, ઓકે, પ્લસ તમારું જે પોસ્ટિંગ છે એ કઈ રીતનું હશે, ગુજરાતની અંદર ડિસ્ટ્રિક્ટ વાઇઝ હશે કે એ બધી જ ડિટેલમાં અત્યારે આપણે ચર્ચા કરી લેવાના છીએ. ઓકે, જસ્ટ એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા કોઈ પણ આપણે આ રીતના વિડીયોઝ અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. ઓકે, બીજું કે આપણે જેમ યુટ્યુબ ચેનલ અત્યારે છે એ રીતના આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક બી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એના ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતની જે બી અપડેટ્સ હોય તમને આપણા વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. ઓકે, તમારા જેટલા મિત્રો હોય, જેટલા ફ્રેન્ડ્સ હોય, એમના સુધી જરૂર ત્યાં માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે કોર્ટની અંદર ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ઓકે, તો ચાલો એનું જે ડિટેલ નોટિફિકેશન છે એના ઉપર જઈએ, બધી વસ્તુને ત્યાંથી સમજી લઈએ. જો મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, High Court of Gujarat at Sola, Ahmedabad. Okay, advertisement number RC/1434/2022. Okay, centralize recruitment to the post of the English stenographers grade 2 and 3 in the subordinate courts and English stenographers grade 2 in the industrial and labor courts in the state of the Gujarat. Okay, આ જે ભરતી છે એનું આ ટાઇટલ આપેલું છે મિત્રો. Starting date for the submission of online application already start થઈ ગયા છે. ફોર્મ ભરવાના 6 મેથી ઓલરેડી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. Closing date for the submission of online application 26/5. Okay, form ક્યારથી ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે? તો કે 6 મેથી ઓલરેડી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને તમારું જે ક્લોઝિંગ ડેટ છે, એટલે કે છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની, એ છે 26 મે છે. ઓકે, તો આ ડેટ ખાસ નોંધ કરી લેજો મિત્રો. જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય એ ફટાફટથી આ ડેટની પહેલાં ફોર્મ ભરી દેજો. Tentative schedule for the examination test. Okay, tentative ક્યારે તમારે એક્ઝામિનેશન થશે એ લખેલું છે અહીંયા. Elimination test, objective type MCQ, A test હશે તમારી સન્ડે 16 જૂન. ઓકે, 16 જૂન સન્ડે આ ટેસ્ટનું આયોજન ટેન્ટેટિવ કરવામાં આવેલું છે. આમાં પ્લસ માઇનસ થઈ શકે છે. સ્ટેનોગ્રાફી સ્લેશ સ્કિલ ટેસ્ટ એ તમારું થશે જુલાઈ મહિનામાં. ઓકે, પછી તમારે ઓરલ ઇન્ટરવ્યૂ જે છે ઓકે, એ તમારે ઓગસ્ટ કે સપ્ટેમ્બરની અંદર થશે. ઓકે, હવે આપણે જોઈ લઈએ વેકેન્સીસ અને પે સ્કેલ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, એ જે છે એમાં છે સબોર્ડિનેટ કોર્ટ્સ. ઓકે, એમાં name of post and pay matrix. એમાં પોસ્ટ છે English stenographer grade 2 class 2નો આ પોસ્ટ છે. એમાં પે મેટ્રિક્સ 44,900થી તમારે 1,42,400 સુધીનો રહેશે. બીજી પોસ્ટ છે English stenographer grade 3 class 3. એમાં પે મેટ્રિક્સ તમારો 39,900થી લઈને 1,26,000 જેટલી રહેશે. ઓકે, તો આ જે બે પોસ્ટ છે એમાં તમે જોઈ શકો છો 122 122 જેટલી વેકેન્સીઓ છે. દરેકનું બ્રેકઅપ તમને અહીંયા આગળ આપેલું છે. 244 જગ્યાઓ માટે આ જે છે આ એક ભરતી છે અને એક પોસ્ટ હજી એક છે, એ બી આપણે નીચે જોઈશું. જોઈ શકો છો તમે, ઇન્ડસ્ટ્રીયલ એન્ડ લેબર કોર્ટ્સ માટે છે English stenographer class 2. Okay, એના માટે છે 44,900 તમારો બેસિક પે સ્કેલ રહેશે. આમાં પણ એક વેકેન્સી છે. તમે જોઈ શકો છો, સારો એવો પે સ્કેલ છે, સારો એવો પગાર તમને અહીંયા મળશે. ઓકે, જો તમારું સિલેક્શન થઈ ગયું તો સારો એવો તમને અહીંયા ઓપોર્ચ્યુનિટીઝ છે. ઓકે, વેકેન્સી બી વધારે છે એટલે સિલેક્શન થવાના ચાન્સીસ તમારા વધારે રહેશે. ઓકે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણે જોઈ લઈએ, એટલે શું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન તમારી પાસે હોવું જોઈએ? તો કે English stenographer grade 2 class 2 માટે તમારે graduation in any discipline from the recognized university or any equivalent qualification recognized as a such by the government. Okay, શું લખેલું છે કે તમારી પાસે ગ્રેજ્યુએશન તમારી પાસે હોવું જોઈએ. ઓકે, કોઈ બી ફિલ્ડની અંદર ચાલશે. પછી લખેલું છે second, speed in English shorthand 120 words per minute હોવો જોઈએ. Basic knowledge of computer operation is essential as per government resolution dated 13/8/2008. Okay, basic knowledge તમારું કમ્પ્યુટરનું હોવું જોઈએ. Sufficient knowledge of English, Gujarati and Hindi language. Okay, તો આ રીતની ડિટેલ અહીંયા આપેલી છે. સેમ નીચે તમે જોઈ શકો છો, સેમ અહીંયા વસ્તુઓ આપેલી છે. ખાલી અહીંયા તમારે જે છે વર્ડ્સ પર મિનિટ જે છે 100 હોવા જોઈએ લખેલું છે મિત્રો. ઓકે, તો આ જે નોટિફિકેશન છે તમે બી ડાઉનલોડ કરીને સારી રીતે વાંચી લો એટલે તમને બી આઈડિયા આવશે. ઓકે, આપણો આ મેઇન વિડીયો બનાવવાનો પર્પઝ એ જ છે કે હવે કોઈક નવી ભરતી આવેલી છે એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય, બાકી બધી વસ્તુને તમે ડાયરેક્ટલી સર્ચ કરી લેશો. ઓકે, યુટ્યુબ પર લોટ્સ ઓફ વિડીયોઝ આના તમને અવેલેબલ મળી જશે, જે બી ડાઉટ છે તે તમે ક્લિયર કરી શકો છો. ઓકે, જસ્ટ તમારી પાસે આ માહિતી પહોંચે કે આવી કોઈક ભરતી આવેલી છે. ઓકે, એટલા માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. હવે જોઈ લઈએ ફીસ તમારે કેટલી ભરવાની રહેશે. ઓકે, હવે ફોર્મ ભરશો તો એની કંઈક ફીસ છે, તો એ કેટલી છે જોઈ લઈએ આપણે. Candidate has to pay separate fees for each post and paid fees between 6 5થી લઈને 26/5 સુધીના, હા, shall be consider as a valid. જ્યારે તમારું ફોર્મ સ્ટાર્ટ થાય છે અને ફોર્મ ક્લોઝ થાય છે એ વચ્ચે જ, એટલે એ જ ડેટની અંદર તમારે ફીસ ભરવાની છે. Candidates belong to schedule caste, schedule tribes, socially and economically backwards Classes, economically weaker sections, differently able persons and ex servicemen shall required to pay fees 750 રૂપિયા plus usual bank charges. Okay, 750 રૂપિયા કોના માટે છે? એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, આ જે ઉપર લખેલું છે એના માટે 750 છે. And all other candidate shall required to pay fees 1500 plus the usual bank charges via payment option application portal through SBI e pay. Okay, જે લોકો એસસી, એસટી, ઈડબ્લ્યુએસ આ બધી કેટેગરીઝમાં આવે છે એમને 750 રૂપિયા ફીસ છે અને એના સિવાયના જે બધા કેન્ડિડેટ્સ છે, અધર કેન્ડિડેટ્સ અહીંયા લખેલું છે, એ બધાને 1500 રૂપિયા ફીસ આનામાં પે કરવી પડશે. ઓકે, એમાં ડિટેલ્સ બધી આપેલી છે મિત્રો. ઓકે, અને એમાં એક્ઝામિનેશન કઈ રીતનું થશે? તો પહેલાં એલિમિનેશન ટેસ્ટ, એમસીક્યુ ટેસ્ટ થશે, 100 માર્ક્સની થશે. પછી સ્ટેનોગ્રાફી સ્કિલ ટેસ્ટ તમારે 70 માર્ક્સનું અને 30 માર્કનું તમારું ઇન્ટરવ્યૂ થશે. ઓકે, તો આ રીતની આખી પ્રોસિજર અહીંયા આપેલી છે મિત્રો. તમે આ નોટિફિકેશન સારી રીતે વાંચી લો એટલે તમને બધાને આઈડિયા આવી જશે કે કઈ રીતની આખી પ્રોસેસ છે અને કઈ રીતની આખી વેકેન્સી છે. મેઇન પર્પઝ આપણો એ હતો કે આવી કોઈક ભરતી આવેલી છે એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય. ઓકે, જસ્ટ સમરાઇઝ કરીએ બધી વસ્તુને કે આપણે શું શીખ્યા, શું અત્યારે આમાંથી કઈ કઈ મેઇન વસ્તુઓ છે. ઓકે, તો મેઇન વસ્તુ શું છે? તો કે ફોર્મ જે છે 6 તારીખે સ્ટાર્ટ ઓલરેડી થઈ ગયા છે, 26 મે સુધીમાં ફોર્મ ભરવાના છે. ઓકે, આના માટે તમારે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું હોવું જોઈએ? તો કોઈ બી શાખામાં, એટલે કોઈ બી તમે ફિલ્ડમાં જો ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે આમાં અપ્લાય કરી શકો છો. ઓકે, તમારી પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને તમારી પાસે ટાઈપિંગ સ્પીડ જે લખેલી છે એ હોવી જોઈએ. ઓકે, એક્ઝામિનેશન ક્યારે થવાની છે? તો કે ટેન્ટેટિવ શેડ્યુલ આપેલું છે એ 16/6, એટલે 16 જૂને આ એક્ઝામ થશે. ઓકે, ટેન્ટેટિવ છે, એ ચેન્જ થઈ શકે છે. પછી પ્લસ વેકેન્સી જે છે કેટલી છે? 244 અને પ્લસ એક વેકેન્સી જે નીચે આપેલી છે એમાં પે સ્કેલ કઈ રીતનું છે, પગાર ધોરણ, એ બી તમે અત્યારે આપણે જોઈ લીધું. 44,900 બેસિક પે સ્કેલ છે ક્લાસ 2 માટે, ક્લાસ 3 માટે 39,900 એ બેસિક પે સ્કેલ છે. ઓકે, સારી એવી આ વેકેન્સીઓ છે. હવે નેક્સ્ટ આપણે જઈએ, આ ગ્રેજ્યુએશન આપણે આ જોઈ લીધું છે. ઓકે, તો અને ફીસ જે છે ઓનલાઈન માધ્યમ ત્યારે તમે ભરશો તો જે જનરલ કેટેગરીના કેન્ડિડેટ છે અને એસસી એસટીના કેન્ડિડેટ છે એમની બધાની અલગ અલગ ફીસ છે. તમે જોઈ શકો છો અહીંયા ઉપર જે મેન્શન કરેલી બધી ક્લાસ છે એમાં 750 રૂપિયા તમારે ફીસ ભરવી પડશે અને જો એના સિવાય તમે કેન્ડિડેટ છો તો એને તમને 1500 રૂપિયા ફીસ પે કરવી પડશે. ઓકે, તો આ હતી મિત્રો આજનો જે આપણો મેઇન વિડીયો છે એની સમરી મિત્રો. ઓકે, તો જો તમે એલિજિબલ હશો, ઓકે, જો તમારું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું હશે, ઓકે, તો તમે આમાં ફોર્મ અપ્લાય કરી શકો છો. ઓકે, આના સિવાય કોઈ માહિતી તમને જોઈતી હોય તો તમે ડાયરેક્ટલી યુટ્યુબ પર લોટ્સ ઓફ વિડીયોઝ તમને મળી જશે, ત્યાં તમે સર્ચ કરશો એટલે તમને ત્યાંથી બધું સોલ્યુશન્સ મળી જશે. ઓકે, તો આ જે છે આખી જે પીડીએફ છે મિત્રો, આને ડાઉનલોડ કરી લો, સારી રીતે વાંચી લો એટલે તમને બધાને આઈડિયા આવી જશે. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી ભરતી આવેલી છે.
તો ચાલો મિત્રો, thank you. આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જેમ કે આપણે વિડીયોની શરૂઆતમાં તમને કીધું કે આપણે યુટ્યુબ ચેનલે જે મેં વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ આપણે આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.